હાલ નવરાત્રિનું પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે તારીખ પચીસમી સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે કે કોઈ ભાગ કોઈ કોઈ ભાગમાં એક ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ આંશિક હવામાનમાં પલટો આવશે અને ત્યાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં મધ્યમથી ભારે વરસાદ પડવાનો છે, એટલે એ દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના અમુક ભાગો હોય, ત્યાં પચીસ તારીખ સુધીમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર જેવા વિસ્તારોમાં અચાનકથી વાતાવરણમાં પલટો આવે એવી આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત ambalal patelની આગાહી પ્રમાણે પચીસ તારીખ સુધી વાતાવરણમાં સતત પલટો આવતો રહેશે. અત્યારે જે સિસ્ટમ, જે ટ્રફ જે છે એની આ અસર છે, એના પછી એક નવી સિસ્ટમ આવવાની છે. બંગાળની ખાડીમાંથી નીકળેલી એ સિસ્ટમને કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડશે. એટલે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત આ બધા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. તો નવરાત્રિના સમયે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તે સાંભળો તમે.
હાલ નવરાત્રિનું પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે તારીખ પચીસમી સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે કે કોઈ ભાગ કોઈ કોઈ ભાગમાં એક ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ આંશિક હવામાનમાં પલટો આવશે અને ત્યાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બધા ભાગોમાં પલટો આવશે. ચોમાસાની વિદાય વચ્ચે પણ આ પલટો આવશે. ઉલ્લેખનીય છે કે ત્યાર પછી બંગાળ ઉપસાગરની એક મજબૂત સિસ્ટમ બનતા તે તેના તેના લીધે પણ ગુજરાતના ઘણા ભાગો પ્રભાવિત થશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી તેમજ પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદની મેઘગર્જના ભારે છે અને વીજ પ્રપાત થશે, જેથી આથી જનધને વીજ પ્રપાતથી કાળજી રાખવી ઈષ્ટ રહેશે. ત્યારબાદ દસથી બાર ઓક્ટોબરમાં પણ બંગાળ બંગાળ ઉપસાગર સક્રિય રહેતા વરસાદ થવાની શક્યતા રહેશે. જી.